ઈશ્વરલાલ,
માં મારી જય જય.
આ જમણા પાદરના કુણઝેરીઓ, મારી ગાય કુંવાસી હવને મારી જોગણીના રોમ રોમ છે.
ખમા મારી. ખૂબ
મા મા
ખૂબ મજા, ખૂબ હારું.
એ મારી માં ધોપા ટૂટાની મારી લાજ રાખ દે હવની તો. હે ઘાટી ઘાટી.
એ કુણઝેરીઓ, આ તમારા ઓગણે મારા જોગણીના રથમાં બેસી ગોમે ગોમની દેવીઓ આવી અને તમારી કુળદેવીને મળી, આ ઝાપડીને મળીને આ ઓગણે કદાચ
મા મા
અલ્પેશ
મા મા
ગોમે ગોમ ફરું આયાનું પરમણ ન આલું તો હું માતા ન કહેવરું.
બાપો બાપો.
બાપો બાપો
તે કુણજેરીઓ ખૂબ મજા થાય એવું હું રાવણની જોગણી બોલું છું.
ખમા મારી, ખમા મારી.
મારો ભગવાન તમારી ઓર રાખશે, મારો નાથ તમારી ઓર રાખશે.
મા મા
એ ભાઈ અલ્પેશ, ઘરનું ઓગણું ગમે એવું હુકાઈ ગયું હોય ને તો પોસ પગલા પડે ને તો એ હુક્કા ઓગણાને લીલું થવું પડે ને હુક્કા ઝાડને લીલું થવું પડે.
હાચું હાચું મારી. બાપો બાપો.
પહેલું પગલું તમારી માનું જનેતાનું પગલું રાજી જોવે, બીજું પગલું તમારી બુનનું રાજી જોવે, ત્રીજું પગલું તમારા ઘરે જે મોડ બોધીને આવી બુનનું રાજી જોવે, અને ચોથું પગલું તમારી દીકરીનું રાજી જોવે, અને પોસમું મારી આવી જોગણીના ઓતેડાથી ભોળો ભૂખ ભૂવો ભગત આવે ને એનું પગલું સારું પડી જાય. આ પાંચ પગલા હારા પડી જાય ને દુનિયામાં ડંકો ન વગાડી દીધું મારું નામ માતા ના કહેવરાય.
કોઈ અરડે ચડું ભુવા વરડે ઉતરું, અલે કોઈ જોવું રે મારા હોશીલા ભુવાની દોડી વાતો રે. અલે કોઈ મુંબઈ થી મંગાયા, આજ મંગાયા રે દેવી પાક તેલો રે.
એ ભાઈ, મારા જોગણી રથમાં બેહનારા ભુવા ભક્તો ડાવી જમણી બે ઓર રાશિ હું માતા તમારી બોલું. ભોજાભાઈ, ભોજાભાઈ જગતમાં ફરું ઓર ન રાખું મારું નામ માતા નહીં.
માડી માડી.
તે ઈશ્વરલાલ, હું તમારા સમાજની માતા છું, તમારી માતા છું.
મારી માં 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 મારી
કુણજેરીઓ
ખમા મારી,
મારી
ઝોપે બેઠી છું ને કોદાળો કવાયું કૂતરું વળવા દીધું મારું નામ માતા નહીં કહેવાનું.
માં માં
બાપો બાપો.
પણ ન્યાયમાં રહેજો.
ઓય.
ઝોપે કવાયું કૂતરું ન જોતું હોય તો બુન દીકરી રાજી રહે એવું કરજો. હું માતા આવું બોલું છું.
ભાઈ ભાઈ ભાઈ.
તમારા ઓગણે ભોણેજડું, તમારા ઓગણે ગાય કુંવાસી કોદાળો નિરાશ થઈને નહીં જાય, તમારી વેળા નહીં વેસાવા દેવું, હું માતા બોલું છું.
મામા બાપુ
ભાઈ, તે જગતમાં કુણચેરી આજ તમે બે પોસ ભુવા ભક્તો બોલાયા, ગાય કુંવાસી બોલાય છે ને એનું પરમણ ન રાખું હું તમારા રાવણની માતા ન કહેવાય.
હાચું માડી હાચું.
આ વાપરેલું, આ અવસર કરેલો, એની ઓર અલ્પેશ મારો ભગવાન રાખશે. પણ કુણજેરીઓ કદાચ ફરતી ફરતી હું વડા સંધુની માતા હશું અને હું માથા વગર નહીં જોગણી હશું.
મામા બાપુ બાપુ
હે ભાઈ,
બાપુ બાપુ
તને કોઈ રડે ચડું ભુવા વરડે ઉતરું,
હે મારી.
અને કોઈ જોવું રે અમારા હોશીલા ભુવાની દોડી વાટો રે.
હે મહેશ પ્રતાપ બાબુની મેલડી બોલે એટલે સહી થઈ જાય. હું માતા આવું કહું છું.
મામા
ભાઈ, તમારી જેવી ઓળખાણ હોય એવું કોમ,
હાય.
પણ સમાજને બે હાથ જોડીને કહું છું, મારી સમાજ છે એટલે
માં.
હારો શેઠ ને હારો ઉદ્યોગપતિ કને કહેવાય? રૂપિયે ના કહેવાય, પણ એની સડતી વેળા થાય અને એના ભગવાનના સો વર્ષ પહોંચે એટલી ઘડા એનો ભેળો જે ડ્રાઈવર કે મોણા હોય એનોય હોય, સમજવું કે આ શેઠમાં કોક મજા છે.
ના ના ના. ઓય માં. મજા.
શું કહું છું? અને પેલા મોણામાં મજા હોય ને શેઠમાં મજા હોય.
માં. ઓય માં.
તે તમને કહું છું કે બાપા, દેવીયું ચોય નોખી નહીં, પકડો તો એક પકડી રાખજો, નક બરાબર નાવડું તરવાનું થાય ને તમને ધમકું મારવાનો જીવ થાય. તે ધમકું ના મારતા, હું માતા આવું કહું છું.
ખમા મારી.
ભાઈ,
વાહ વાહ.
શું કહું છું? આ તો માતા છે ભાઈ, લાવો હું જોઉં. તમે મોણા નહીં તપાસતા?
હા.
કોઈક વ્યક્તિ વાત કરતો હોય કે તારા માટે જીવ આલી દઉં, તારા માટે ઓમ કરી દઉં, તો તમે કોક દાડો તપાસો કે લાવો ને આજ તો ઓનું જોવું છે.
ફોન કર્યો તો મારી રાતને ઉપાડ્યો તો
હે, આમ જોવે કે ના જોવે, તપાસ કરે ને તો એ માતાએ કે આ રોજ ફાળીઓ નાખે છે, મા મા કરે છે, ઓમ હાસો ખોટો, તો કોક દાડ આરામ કરે ને વખો આવે આટલો, તો એમાં ધમખું ના મરાય ભાઈ.
હા. બસ.
ધમખું ના મારતા ને કોદાળો કવાય ધમખું મારવા દઉં, મારું નામ સંધુની માતા ના કહેવાય.
બાપુ બાપુ
શું કહું છું? જગતમાં હું માતા છું, તો કોદાળો કવાય હું ધમખું અલ્પેશ મારવા દઉં, મારું નામ માતા નહીં.
મામા
માં.
એ ભાઈ,
કોઈ નવલા નોરતે દેવી તમે રમો આવો અને કોઈ આવો રે આઠમની રાતો રે.
પછી પ્રતાપ, મહેશ, વિષ્ણુ, અલ્પેશ, સુરેશ, ઈશ્વરભાઈ, લવજી, ભલા, ભોજાભાઈ,
હા મારી.
મામા.
મોના, સમય આવે છે અને સમય આવે અને મારા ખોળામાં ન રાખું તો મારું નોમ માતા નહીં કહેવાનું.
મામા બાપુ બસ બસ મારી વિશ્વાસ વિશ્વાસ તારો.
ભાઈ અને ઈશ્વરલાલ, આજ મારા તમે ધોળી તલી છો, પણ મારા છોકરા આજ રથ લઈ નીકળ્યા છે.
માં ખમા ભાઈ.
મામા.
સમજી ન સમજી, પણ હું જોગણી ભેળી રહી અને આરે છોકરા કદાચ સો વર્ષનો લેખમાં આમ લીટું મારે ને એમાં ચોય લીટું આઘા પાછું તો આજે મારું નામ માતા નહીં.
હા મારી, એને વર રાખવાની છે.
બાપુ
મામા.
પણ રાજુ, સમય આવે છે
બાપુ.
મામા
અને ખોળામાં લઈને ન પહેરું તો મારું નામ માતા નહીં કહેવાનું.
બાપુ બાપુ
બાપુ.
મામા
બાપુ.
અન ભાઈ, લાકડીઓ ખાવા ભેળા જાય, લાડવા ખાવા ભેળા રાખવા પડે.
મામા
હું માતા આવું કહું છું.
મામા.
વાત છે મારી.
ભલા ભાઈ, તમારા હારું કોક લાકડીઓ ખાય તો લાડવા ખાવાય પેલા બોલાવવા પડે.
મામા.
હું માતા આવું કહું છું.
ઓવે, સાચી વાત.
વિષ્ણુ તે મારો ભગવાન ઓર રાખશે. કુણજેરિયું, ખૂબ મજા કહું છું, ખૂબ સારું બોલું છું.
ખમા મારી.
હું તો રથ લઈને નીકળીશું. મારી એક માતા બોલે એટલે મારે તો ખમા સિવાય કોઈ કહેવાનું હતું નહીં.
ના વાત.
પણ જો કુણજીરી, હું તમારા રાવણની માતા બોલતી છું, વધારે કહેતા નહીં આવડતું.
મામા.
તમારી પુનઃ પ્રમાણે તમારું કોમ પાકશે. મારી મેલડી બોલી એમાં ચોય મિનમેખ નહીં, પણ હું માતા એવું બોલું છું કે તમારા હાથની કદાચ શંકર ભગવાનને હાથ જોડવા પડશે, જોડીશ, પણ કુણજીરીઓ તમારી માળા એક ન કરું તો મારું નોમ માતા નહીં કહેવાનું.
મામા.
મને માળા એક કરવાનો શોખ છે, મને માળા જુદી પાડવાનો શોખ નહીં ઈશ્વરલાલ.
બાપુ.
અને જગતમાં ચોય આઘા પાછો મણકો હશે તો એને લાઈન પરોવી ન નાખું તો મારું નોમ માતા નહીં કહેવાનું.
દેવી તમે રમવાને આવો.